જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે રિંગમાં બોલ નાખો અને ઇનામ જીતો. તો રિંગમાં બળુબા આપણે ઇનામ લખેલું છે, જોઈ લો. સો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, છેલ્લે પાંચસો રૂપિયા.
વો હવે જોઈ. વો છેલ્લે પાંચસો લખેલા છે, જોઈ લીધા.
જોઈ લો, દરેક માણસને આપણે ત્રણ ત્રણ ટ્રાય આલવાના છે અને પેલી જગ્યાએ ઊભું રહી અને આ ફૂટબોલ રિંગમાં નાખવાના છે, બરાબર? જે રિંગમાં ફૂટબોલ પડશે એટલું એને ઇનામ મળી જશે.
મળશે.
હોમાં પડશે તો હોમાં, બસો પડશે બસો રૂપિયા.
ખરેખર
ત્રણસો ના રે ના, છેલ્લે પાંચસો રહેજો.
જે મહેનત ભાવ એને કરી છે બધાને મળી.
નજર હંમેશા દૂરની રાખવાની,
એક નંબર નજારો બનાવ્યો છે, તમે જોઈ લ્યો.
એમ નહીં,
જોરદાર બનાવ્યો નકશો એમ. હું કહો
નજર દૂરની રાખવાની. છેલ્લે પાંચસો છે, તમે તાર હોમ જ નાખજો.
ચલો ભાઈ, આઈ જા નંબર બધા.
પહેલો નંબર
પહેલો નંબર.
એટલે મારો નંબર પહેલો ચેમ આવ્યો?
પેલો આવે તો બળુબા, પેલો જ નહીં આવ્યો. મેં તો ચોકા હાથે કે તમે પેલો આલ્યો હવે.
નવ એક સમય છે.
ચલો, નંબર વાળા તો ખબર ના પડે, શીખવાનું જતું રહે. મારા પહેલો નંબર આવ્યો છે એટલે ઘણો ખરો શીખવાનું જતું રહે, પણ કશો વાંધો નહીં, જીતવાની કોશિશ કરશું.
બે બે એક જેવા થઈ ગયા. પેલી ફેર હું શું આવ્યો તો ફેર તું આવી લે.
એનું હું નિશાન કરી નાખું, હાલત કરી નાખું છું.
આ forty five number, forty five number, forty five, forty five.
બાર નંબર.
લે ભાઈ, ચૌદ નંબર.
ચલો, આપણો પાંચ નંબર.
આ ચેલેન્જ જીતે એવું છે નકરો.
ચલો ભાઈ, આવી જાવ. બોલ બોલ ભાઈ,
ચલો બળું હેડો.
પેન્સિલ દોરી, પેન્સિલ.
શું કરવાનું ભાવ કે ખાલી
કોઈ નહીં, વચ્ચે છૂટા દડા પેલા શેડે.
ભાઈ, એક જ પોઝિશન, કોઈ ડિફરન્ટ નહીં, બરોબર? જોઈ લેજો. આ બોલ અહીંથી મેલ્યો તમે આ રીતે,
શૂટિંગ તો વાંચી લાવું
આ રીતે ઓમ જ, એમ જ, એમ જ, ઓમ આડો પગ નહીં.
પાંચસો સુધી પકડવાનું કેમેરામેન દેખાતો નહીં.
વજ રે, નજીક જ રે.
પણ નજીક દાડો.
પેલા ઉપર ફાયર કરે.
હારું હેડો.
લાય.
ફાયર કરે.
એ અંદર ફોન લઈ રહ્યો, વિપુલ ના ફાવે. ઉભા રહેજો બલ્લુ હો.
ચલો ભાઈ, બડુબા, પૈસા જીતવાના એને.
ચાલ બલ્લુ,
હો બસો, હો બસો, હો બસો, હો બસો, પાંચસો.
આયો.
ચલો ફેર
પહેલો ટ્રાય બળુબાનો ફેલ ગયો,
ત્રણ ટ્રાય છે બડુબા. હા હા, તમારે જીતે એવું રાખ્યું.
એ બળુબા પાંચસો લઈ ગયા.
ચલો ફેર.
ફેલ.
એ પાટેથી પગ ના મેલો હોય, ડાયરેક્ટ દડા હોય લાવ.
પાટણથી પગ નહીં.
તો બલ્લુભાઈ ના ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે. બલ્લુભાઈ કોઈ જીત્યા નહીં.
ચલો ભાઈ, બીજો નંબર
પાંચસો સુધી પહોંચવાની કોશિશ કરી ને એટલે યાર આમ તો ના જતો.
અભિક
પાંચસો તો હે.
લ્યો બળુબા હવે.
ના રે છેલ્લે.
સી છેલ્લે
એ લીલે કર.
પાંચસો સુધી પહોંચવું એટલે એમ કર્યું.
લે લે.
અભુજી આયા.
વાહ, અભુજી જીતશી.
હેડો અભિક.
બીજીને હમણાં અઠવાડિયેથી હરખાઈ છે.
ચલો.
અરે વાહ ભુજી વાહ, આ હા હા,
આ
ફેલ ફેલ ફેલ.
પણ જબરજસ્ત રહી ગયો.
આરી નવી સ્ટાઈલ હો, આરી ટ્રાય કર્યા જેવી.
હા, એમ જ સીધો જ પગ રાખવાનો.
Fail fail fail.
આગે જઈને એ મારો ટર્ન.
ઉપર જો અભિક, ઉપર જો અભિક હો.
એ પાંચસો પાંચસો.
નહીં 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 નહીં.
અભાઈ કણો જ આ બાજુ ઉતર.
ફેલ ફેલ પટી ગયો.
એવું ના હોય બળુબા.
ફેલ ફેલ લે એટલે ગોડા તો ખબર પડી જાય તરત ના પડી જાય.
ચલો ભાઈ, ત્રીજો નંબર.
એવું ભાવ હાવ સહેલું નહીં કે જીતી જાય મોણ.
કોઈ ખ્યાલું નહીં.
હા, આ હો સુધી જીતી કે આટી થી?
કોઈ બી ચેલેન્જ બળુબા અઘરી તો હોય છે,
હા, આ હો સુધી મોણ કરીને જીતી જાય.
સમજે? સીધે સીધે જીતે.
ટ્રાય કેટલા કીધા હતા ઇનામ?
આ લશે લહી ના લશે લહી.
હા, લસેલા લે, હું ભૂલી ગયો યાર, સોરી સોરી, ભૂલી ગયો, સોરી.
બળુબા જોવો લખેલું.
ચલો વાઘુબા.
એ વચમાંથી હા
સરવણ લે, આપણું તજી મસ્ત.
મોહન જોડે માનમ.
હા, તો મારો અમુક.
અરે નહીં વાહ
વાહ વાહ ગોબા વાહ, કમ્પ્લીટ.
વાહ, તમે આમ જો.
ગ્રાઉન્ડ કેટલો મસ્ત લાગે. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આયા.
હે હે હે, આયા આયા.
એ અરે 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 અરે,
અરે
આખા આયેલા બહાર નીકળી ગયા.
સરવણ નંબર આયો.
હા
છેલ્લે પાંચસો જઈને ફરી તું નહીં યાર. લાવ દડો, દિલા દડો લાવ.
સાઈડમાં રે, બળવાન બતાવજે. ચાલ.
અરે વાહ સરવણ વાહ.
એ દડો લઈ લે, દડો લઈ લે.
ના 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 લેવાય, ના લેવાય, રાજ ના લેવાય.
એવું તો રા રાજે ના લેવા તો રાજે
ચાલુ રાઉન્ડમાં ના લેવાય દડો.
આ જીતી ગયા કમ્પ્લીટ આયા બસો યા.
ના કેવું સારું.
અરે વાહ,
અરે વાહ
બસો રૂપિયા
શાબાશ.
કેટલા હે?
વાહ સરવણ વાહ,
બસો બસો રૂપિયા હે. રેડી રેડી,
વાહ સરવણ વાહ.
એ હે, આ શાબાશ.
બરાબર. બસો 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 બસો.
એક જ બોલ આયા. એક જ, એક જ કે
ના, બે ગણે.
ના, બે બે ગણો, બે ગણો, હા બે ગણો કાયદેસર બે
પેલો ચિલ્લો આવે, પેલો તો નીકળી જ જવાનો ને.
ઓમ બે ગણો.
બે જ ગણો.
બે બે ગણે.
બે ગણો.
કાયદે કાયદેસર બે ના ગણાય.
કેમ
પણ કારણ કે પેલો બોલ તો આપણો
પણ એનો તો આપણો પ્રોબ્લેમ
આમ તો લે આ બોલ
પણ અંદર પડી રહેવો જોવો બીજો બોલ.
એમ નહીં તો તો
ના યાર,
ના, નિયમ પ્રમાણે અંદર પડી રહેવો બોલ કાયદેસર.
તો તો પેલો બોલ લઈ લેવો પડે.
ના, એટલે જે રાખવું અમે ફાઇનલ કરી દો, એ તો હતો નહીં, આપણે એક જ રાખી.
જો હું કહું હરીફા, કાયદેસર બે બોલ અંદર પડી રહ્યા જોઈએ. બોલ, હા, બોલ બહાર ના નીકળવો જોઈએ.
તો તો હું હવે હું કહી દઉં કે હું કહું કે બોલ
હું તો કાયદેસર કહું.
હા, ના ના, જે હોય ફાઇનલ હતો નહીં.
જે પડ્યો હતો ને એને એમને એમ રાખો, શ્રવણ ને ટ્રાય આલો, બોલ આગળ પાછો કાઢી લ્યો.
હા હા હા, સાઈડમાં કરો. બાકી બળુબા બે બોલ અંદર રહેવા જોઈએ
આ બોલ સાઈડમાં તો તો કરવાનું રાખો.
હા,
કાયદેસર, બહાર ના થઈ જવો જોવો.
સાઈડમાં કરવાનું રાખો. આ તો કેવું થાય
એવું
હા, સાઈડમાં કરવા રાખો.
ભાવ ખબર હે? ત્રણ ટ્રાય ખરા, પણ ચેક ના બાપડા ઓય આયો
હા, પણ વાત સાચી,
હા
એમ તો પાંચસો એ જવાનો.
બોલ અંદર પડવો જોવે.
એટલે મેન વાત કે વચલો બોલ આવી ગયો એ લઈ લે, લઈ કન.
આ લઈ કર.
હા, એમ રાખું તો રાખો, બાકી અંદર એક બોલ પડ્યો છે, સાઈડમાં કરી નાખો, બરોબર છે.
ના ના, હવે અંદર પડ્યો ને લઈ જ લેવાનો,
બાકી આ જે પ્રમાણે એક જ બોલ ગણાય નિયમ પ્રમાણે, બરોબર?
પણ આમ તો ટકરાઈ નહીં મોય પડે તો મોય ટકરાઈ નહીં.
કશો વાંધો નહીં.
હા, રોડો હતો નહીં.
સમજ્યા?
હવે અંદર પડ્યો ને લઈ લેવાનો, આપણે
હા, અંદર પડ્યો, સાઈડમાં પડ્યો ના હટાવતા ખાલી.
સાઈડમાં પડ્યો નહીં હટાવવાનો. બરાબર, રેડી. સરવણ એક ઇનામ જીતી ગયો, આપણે રેડી.
બસો રૂપિયા. કેમ કે પેલા લોસા છો એકલા
એટલે બધા માટે નિયમ ઓર રાખજો, બરાબર? હા, એટલે કોઈ વાંધો ના આવે.
લ્યો
એ પાંચ નંબર, એટલે પાંચ નંબર.
માર માર નંબર.
લે અંબુ, લે ભાઉ. તો એનો જીતશે તાણ. અરે વાહ, એ
આયા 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 આયા.
આયા એ લઈ રહ્યો દડો.
હાય દડો બાર લાવ.
બોલ લઈ રહ્યો.
અલ્યા વને ચોથી આઈ ગયું.
વચમાં પડે એના લેતા હો.
તું તું મંત્ર મારી આવ્યો
ખમ્મા ખમ્મા ખમ્મા.
એ આયા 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 આયા.
જો
હા, એક જ્યો.
જાય તો રાજી થઈ છે માણસો.
હવે તો પાંચસો નો જ થાય.
હમણાંથી લક ખોવાઈ ગયો મારે.
જ્યાં
ચલ કરણ.
અડતો ના
આ પચો આઈડિયા યાર, આઈને ઊભા જ છો અમે તો. ઉભાય ના રહો ભાઈ.
હે જીત્યો.
એ એ એ એ.
અરે વાહ કરણ વાહ.
હાડો તો હાડો બીજો ચેડે ચેડે.
એ
આયા.
આયા આયા બસો બસો જોરદાર.
એ તો એ તો ખાવાની હોય તમે બધાને.
પણ આ તો બહુ ના આવે યાર.
સેલિબ્રેશન સેલિબ્રેશન.
શાબાશી યાર. જો સાહેબ એ તાળે
તારા પર કેટલા હેત હશી?
એનો એ દડો એ આ રહ્યો એનો એ એનો એ ઉભો રહે ગઈ.
ના, એનો એ નહીં, એનો એ દડો ના મળે.
અમારે આ ની આ ની એ એ આયા આયા બસો બસો.
તું ભલે ને
જી જી જી
અરે અરે વાહ.
શાબાશી અમે હાલતા હતા.
પેલો દડો લ્યો.
ના, એ નહીં લેવાનો.
ના, એ વચમાં પડ્યો.
અને રિંગમાં પડશે,
રીંગોમાં પડે એ જ.
નથી
ટકરાઈ પડશે જ નહીં ગણાય હો. બોલ, ખ્યાલથી કહું.
ઓ ઓ
બે બે બાર
બે વાર. ચલો, એક જ
એ ભાવ ભાવ
બે બે બાર.
હા, મારો આવ્યો.
સરવણ દડો સરવણ દડો
હવે દે તાર થાપો એવી દે.
આ દડો.
લે નાસો નહીં આલ્યો. નહીં આલ્યો તું કેત નહીં કરી.
ચલો ભૂપતજી,
લે ઉભા થઈ રહી ગયા દડા.
શિવ દડા જેવા દડા પર ઉભા જ નહીં રહી ગયા. ચલો ભાઈ,
અરે વાહ ભૂપતજી વાહ.
આયા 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 આયા.
એ
સો રૂપિયા સો રૂપિયા ત્રીજા રાઉન્ડે સો રૂપિયા છે.
સો રૂપિયા. વાહ, લે રે સરળ, લે રે દડો લે રે.
ભાઈ દડો બાર કાઢ.
બોલ લે રે ભાઈ.
અરે જીતતી લાગે એવું. એ હો આયા બીજા
એ આ ભાઈ આ
આ જો ગોટા બસો
આયા આયા આયા.
બસો બસો.
ફેલ ફેલ
હા હા,
દડો બહાર જતો રહ્યો, તમે જોઈ લો.
ટકરાઈને જતો રહ્યો.
એવું નહીં પણ આનો. એ આયા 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 હો
દડો દડો જ ના
હો આયા.
આયા હો હો.
એ સો રૂપિયા બીજા.
સો રૂપિયા કેટલા છે ટોટલ?
અરે વાહ, બસો.
બસો થયા ને.
એક હોમો આવ્યું બસો.
હું એ રીતના જ કરું.
બે બે હો હો માં આવ્યું એમ કે કે હા
એટલે બસો ટોટલ જીત્યો એમ.
ચલો ભાઈ વિપુલ.
વિપુલ આયા ભાઈ હો.
વિપુલ શાંતિ થયો, ઉતાવળ ના કરતો.
બધી શાબાશી આવી તાન જીતે ને કોઈ નથી.
રેડી રેડી. એ બસો બસો બસો.
ના સોલો ગયો,
જો
તને મારો તમને
દિલીમ પગમ જતો રહ્યો.
તોણી મિલકી પાટું પાંચસો જાય.
એ જે નાખનારો એ પગમ પડી જાય હારું છે.
આયો વિપુલ આયા આયા આયા.
એ આયો.
એ હો આયા.
હો હો
સો રૂપિયા લઈ લે સર.
એ બધા જીતી છે, બધા જીતી છે.
એ મારા યાદ રાખજો બસો.
હો જીતતા
અમુક જ દુશ્મનો કોરાઈ ગયા છે.
આ કલર મેકાય.
આ પટી આ ગયો.
એ આયો.
હોવા ફેલ.
આ વાત હારી.
ચલો ચલો, સો રૂપિયા પૈસા યાદ રાખજો બધા હો.
કલર
હવ હવ ના
તને કોઈને નહીં નડી, તને ચો નડી?
હરી
બીજો દડો દિલાય કેમ છે?
હરી બા, એ હરી બા,
શાબાશી આપડા ઉભો હતો.
હું હતો.
એ બીજા સાઈડમાં રહો. ચિયો નંબર આવ્યો?
નવ.
નવ દસ બાર તેર ચૌદ. બરાબર.
પાંચસો તો આજે હરી પેલો જ તાકાત થઈ જાય વચ્ચે તો નડો જ નહીં.
અરે જીતશી. એ હો આયા હો આયા આયા આયા.
ચલો, સો રૂપિયા લઈ રહો.
એ દા થોડા તાકાત.
અરે તાકાત થી આની આ લાઈનમાં તાકાત થી કર ને યાર એક ટ્રાય.
ના ના, મને લાગતી કે અરે બીજા હો લઈ જાય.
આયા.
આયા આયા આયા.
બીજા હો.
ત્રણ ટ્રાય કરશી, અરે હો લઈ જાય.
ખાલી.
દસા પાંચસો એ.
હા, પાંચસો ની પોકા.
પાંચસો એ પોકશે.
હોય હોય.
અલ્યા હોય જ ચમ આવે છે?
તઈને હો હો.
તઈને
તઈને હો હો.
કશો વાંધો નહીં, હેડો ત્રણસો.
ચલો ભાઈ.
દસ.
દસ નંબર.
દસ નંબર ભાઈ.
દિલ્હી.
ત્રણ ત્રણ ગયા લ્યા.
ત્રણે ત્રણ ગયા ભાઈ, બસો બસો વાળા છસો
એ વચ્ચે શાબાશી. વિરાજ આજે તાકાતથી.
દિલા પાંચસો.
શાબાશી આલી પડશે, શાબાશી.
હેડ હેડ, જલ્દી જલ્દી.
એ, એ, ભુવા, ભુવા, મસ્તી ના કરો ભુવા.
એ ભાઈ, અમારો હક બને.
ભાઈ, હું આવતો રે, દિલા, હું જઉં હો.
એ હમણાં આવતા રહો વિપુલ, બધા હમણાં આવતા રહો.
શાબાશી ભાઈ, પેલા બધા નાલી છે નહીં.
ચાલ દિલા.
પેલા નાસી રહ્યા દડો પડે પછી
તાર દડો ના લાય, શાબાશી ના લે તો દડો ના લાવતો.
જો નહીં લાવે હાથ ચુકલો.
હો આયા, હો આયા.
હવે દડો નહીં હટે.
તો ખેંચીને દેખી થોડું આમ.
આયો.
હે દિલી, હું કરે યાર?
હવે પાંચસો પાંચસો.
આયો.
ચાલ ચલો, ફૂમતે આયા.
દડો છે ચો આમ થાય છે.
મહેન્દર જોરદાર, વેલ ડન.
હું તો જીતશી હો, એ જીતશી.
ફૂમતે પાંચસો તો જા દે.
નહીં જવા દે હવે.
ચલો ફૂમતે પાંચસો.
પાંચસો પાંચસો.
હા યાર.
રાધે રાધે રાધે.
રાધે, એવું ના કરે.
એમ ના અડશે.
એવું ના કરે, એવું ના અડાય.
પણ એમ ના અડાય.
કદાચ તને આવતો હોય તો.
એ બસો આયા, બસો આયા, બસો આયા આયા.
પાંચસો પાંચસો.
બસો બસો બસો.
એ સો રૂપિયા.
હો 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 હો.
ચલો.
હેડો, હો તો આયા.
અગિયાર.
પેલો દડો લાવજો.
બલ્લુભાઈ ને કે નતો એટલે.
બાર નંબર.
આમાં બે જણા જ ખાલી છે, બે જણા.
આપણે બે જ ખાલી નહીં.
બાગુ પાસે ખાલી ગયા.
હવે પહેલા નંબર
દિલ્હી ગયો ને ખાલી.
આગળ સર.
આપડે તો પાંચસો નો અંદાજ છે.
હું એ દવાનો.
નકર તો એકે આવતો.
આ દડો તો નહીં.
રાધે પાંચસો.
તે નંબર એવો આવ્યો ને.
એ એમ નહીં, એમ નહીં, હા એમ મુકુ કુદાળ એ તો.
આયા.
સો રૂપિયા.
લઈ લો ભાઈ, બાર લઈ લો.
ના, હવે બાલ લઈ લેજે.
બહાર આવે.
એ ભલે.
ગુલી.
આટલું બધું બહાર નથી લેવાનું.
જોરદાર.
જા, જા, હાલ અડતા ના. અડતા ના.
પાંચસો.
તાકાત ક્યાં શ્રવણ?
હા, આ રીતના
એ હે.
આળવો જતો રે.
ચલો, કયો નંબર આવ્યો?
કિશન.
કિશન.
હો હો હો.
એ દડા દડા.
કિશન, પહેલા પાંચસો સુધી આપવા દે કે પેલો દડો લેતા આવો, દડો એક જણો લેતા આવો.
તું તાર દે, આવા દે.
એના પાંચસો નો વિચાર.
આ કિશન.
એ હો આયા, હો આયા.
હો સુધી ના પહોંચ્યો.
બે બે વખત દડો નળે એવો નાખ્યો એની એને જ નડશે દડો એ બળુભા.
હીરો આવી જાય તો.
છોડ તું તાર, હો તાકાતથી છોડ.
કિશન જ નડશે.
તું તને નડ્યો. તો તાકાતથી નહીં છોડતો આ રે યાર.
લા તાકાત કર કે યાર.
તાકાત જ નહીં પણ.
હા. એ પાંચસો.
ચલો ગુલી આયો ગુલી.
વાઘુબા છે.
વાઘુબા જ્યાં કોરા.
જ્યાં પડી ગયા.
હા.
કોણ આવ્યું ભાઈ? મુ. એ હે.
ચલ ગુલી.
ટેન્શન ના લે કોઈ મળવાનું.
પાંચસો પાંચસો ગુલી.
એ હો આયા, બસો આયા.
એ બસો હો.
ચલ ગુલી.
એ બસો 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 એ હો.
નહીં આવે. નહીં આવે.
અરે રે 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 રે.
ચલો ભાઈ લાસ્ટ.
એને દે એને દે એને દે એનું જતું રે.
નહીં ના ગણાય.
ચમ
આ નહીં આવે.
ના ગણાય.
એ આવી ગયો લે.
આયા હો હો.
બસો બસો.
બસો આયા.
હે હે. ચલો ભાઈ.
આઈ ગયા બધા.
આવજો ઇનામ જે જે
એ મારા બહી લાવો.
ભાઈ મારા બસો.
શિયાળામાં શિયાળામાં હરીભાઈ રિઝલ્ટ બધી બાજુ મળી રહ્યો. હરીભા શિયાળામાં કોઈ રિઝલ્ટ બધી બાજુ મળી રહે.
કોણ કોણ કેટલા જીત્યા છે કહીએ. હા.
બગડતું નહીં લગી રહે.
ત્રણસો.
ઉભા રહો, ઉભા રહો, બધા જતા ના રહેતા.
આ રહ્યા ભાઈ, આ રહ્યા.
ભાઈ મુ
હરીભા આ રહ્યા.
thank you. થઈ હવે હવે
ભાવ ભાઈ એટલેથી આગળ ના થતો.
આજનો દાડો તો સારો ગયો.
દિલો ને નહીં મળે.
ના જીતું જ.
હા ભાઈ, અમે ઈમાનદારી વાળા નહીં લઈએ.
જો બળુબા કેટલા કેટલા આયા? ત્રણસો મારે બરાબર ત્રણસો બસો પાંચસો પાંચસો ને ત્રણસો આઠસો તમારે
મારે ત્રણસો.
બસો.
હજાર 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 ને બારસો ને તેરસો તેરસો ને ચૌદસો
મારા હો.
બસો મારા.
બસો ભાવે ના સોળસો રૂપિયા ઇનામ જીવા ચેલેન્જ ઈજી જ હતી, બહુ હાર્ડ નથી, વાઘુબા નતા જીત્યા. તો જય માતાજી મિત્રો, આજનું આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.